સુરતમાં હિન્દુ નામ ધારણ કરનાર બે આરોપી પકડાયા છે. અઠવાલાઈન્સ વિસ્તારમાં SOG પોલીસે બે બિન હિન્દુની ધરપકડ કરી છે. આરોપીઓએ નોકરી મેળવવા માટે બોગસ આધાર કાર્ડ બનાવ્યા હતા. બંને આરોપી પાસેથી ચાર આધાર કાર્ડ કબજે કરવામાં આવ્યા છે. બિહારમાં બોગસ આધાર કાર્ડ બનાવ્યા હોવાનું સામે આવ્યું. એક સગીર સહિત બે આરોપી સામે પોલીસ તપાસ છે તે શરૂ થઈ છે. તો બંને આરોપી પાસેથી ચાર આધાર કાર્ડ કબજે કરી લેવામાં આવ્યા છે. બિહારમાં બોગસ આધાર કાર્ડ બનાવ્યા હોવાનું સામે આવ્યું છે. જો કે હાલ તો ધરપકડ કરીને પોલીસે વધુ તપાસ છે તે શરૂ કરી છે, જેમાંથી એક સગીર પણ પકડાયો છે, સહિત બે લોકોની ધરપકડ કરવામાં આવી છે. સુરતમાં આ ઘટના સામે આવી. હિન્દુ નામ ધારણ કરીને આ બે લોકો છે તે પકડાયા છે. અઠવાલાઈન્સ વિસ્તારમાં SOG પોલીસે બે બિન હિન્દુઓની ધરપકડ કરી લીધી છે. આરોપીઓએ નોકરી મેળવવા માટે આ બોગસ આધાર કાર્ડ બનાવ્યા હોવાનું સામે આવ્યું છે. સંવાદદાતા ધ્રુવ ફોનલાઈન પર જોડાયા છે. ધ્રુવ, સુરતમાં હિન્દુ નામ ધારણ કરનાર બે આરોપી પકડાયા છે, શું વિગત?
બિલકુલ, સુરતના અઠવાલાઈન્સ વિસ્તારમાંથી બે SOG પોલીસે બે સગા ભાઈઓને ઝડપી પાડ્યા છે, જેમણે મુસ્લિમ ભાઈઓ હતા અને તે હિન્દુ નામ ધારણ કરીને રહેતા હતા. બિહારમાં તેઓએ બોગસ આધાર કાર્ડ બનાવ્યા હોવાનું પણ પોલીસ તપાસમાં સામે આવ્યું છે અને તેઓ સુરતમાં ભાડે મકાન રાખી અને નોકરી મેળવવા માટે હિન્દુ નામ ધારણ કરતા હતા. જે રીતે આખું સામે આવ્યું છે તેમાં એક સગીર વયનો યુવક છે અને બીજો જે વ્યક્તિ જે છે તે મોહમ્મદ આસિફ ઉર્ફે પ્રદીપ મૌર્ય વાજીદ અલી ની ધરપકડ કરવામાં આવી છે, જેણે નામ જે છે તે પ્રદીપ મૌર્ય રાખ્યું હતું. ખરેખર તેનું નામ મોહમ્મદ આસિફ હતું, વાજીદ અલી એ હતું, પરંતુ તે પોતાનું નામ હિન્દુ બતાવી રહ્યો હતો અને પ્રદીપ મૌર્ય કરીને તે પોતાની ઓળખ આપી રહ્યો હતો. હાલ SOG પોલીસે આ બંને જે ભાઈઓ છે તેની ધરપકડ કરી છે અને પચાસ હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જી
બિલકુલ ધ્રુવ, જાણકારી બદલ આભાર.